છ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી થતાલાભ અને આમાં છ મુખ રહેલા છે. છ લીટા હોય એટલે છ મુખ કહેવામાં આવે છે. તો છ મુખી રુદ્રાક્ષ એ કયા ગ્રહના પ્રભાવ હેઠળ હોય છે? તો એમાં શુક્રનો પ્રભાવ વધારે રહેલો છે. તો શુક્ર મહારાજ તમારી કુંડલીમાં નબળી સ્થિતિમાં હોય તો છ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી એ શુક્રને બળ મળશે અને તમારા જીવનમાં શુક્રના જે તત્વ છે, એટલે કે શુક્ર ભોગવિલાસના કારક છે, શુક્ર સુખ સુવિધાના કારક છે અને શુક્ર ગુપ્ત ઇન્દ્રિયોના પણ કારક છે, કામ વાસનાના પણ કારક છે. આ બધા ફળ શુક્ર નબળી સ્થિતિમાં હોય તો ન મળે. ટાણાસર સગાઈ લગ્ન ન થવા, એ ઉપરાંત લગ્ન જીવનનું સુખ સારી રીતે ન પ્રાપ્ત થવું, આ બધા શુક્રના પ્રભાવ નીચે હોય છે. એ ઉપરાંત સજાવટની વસ્તુઓનો બિઝનેસ, સુખ સુવિધા, ઘરની અંદર બંગલા, ગાડી, મોટર એવા બધા સુખ જોતા હોય તો છ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી પ્રાપ્ત થશે. શુક્રની ઉર્જા તમારા શરીરમાં સારી રીતે આવશે અને શુક્ર છે સ્ત્રીના કારક છે, પ્રેમ, સંગીત અને આનંદના કારક પણ શુક્ર મહારાજ રહેલા છે. કોઈ બિઝનેસ તમે કરતા હો તો પાર્ટનરશીપમાં સફળતા ન મળતી હોય તો પાર્ટનરશીપમાં સફળતા મેળવવા માટે પણ છ મુખી રુદ્રાક્ષ ઉત્તમ રહેલો છે. તમારા ધંધામાં પાર્ટનર સાથે મતભેદ થતા હોય તો આ રુદ્રાક્ષ તમે ધારણ કરી શકો છો. ખાસ કરીને આ રુદ્રાક્ષ તુલા અને વૃષભ રાશિના વ્યક્તિ ધારણ કરી શકે છે. જે વૃષભ રાશિ અને તુલા રાશિના સ્વામી શુક્ર છે, એટલે છ મુખી રુદ્રાક્ષ એ રાશિ બે રાશિ માટે તો ઉત્તમ જ છે. એ ઉપરાંત સગાઈ ન થતી હોય તો આ રુદ્રાક્ષ તમે પહેરો તો સગાઈમાં સફળતા મળે. લગ્ન જીવન લગ્ન જીવનમાં મતભેદ ચાલતો હોય, કોઈ પણ પ્રકારે સમસ્યા આવતી હોય તો છ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી લગ્ન જીવનમાં પણ સફળતા પ્રાપ્ત થશે. ધન્યવાદ.